હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં માવઠું, ઠંડી, પવન અને ઝાકળની સ્થિતિ અંગે વર્તારો કર્યો છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ જાણવું જરૂરી બની જાય છે કે આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. તો ચાલો જાણીએ અંબાલાલ પટેલની આ નવી આગાહી, 1થી 5 જાન્યુઆરીમાં ગુજરાતના વાતાવરણમાં શું શું તફાવત જોવા મળશે. સાથે સાથે અરબ સાગરમાં સર્જાયેલી એ સિસ્ટમ વિશે પણ ચર્ચા કરવાની છે. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઝાકળ વર્ષા, પવન, ઠંડી અને માવઠાને લઈને આગામી દિવસો કેવા રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આજે વર્ષ 2023નો અંતિમ દિવસ છે, ત્યારે 2024ની શરૂઆત હવામાનની દૃષ્ટિએ કેટલી મહત્વની રહેશે તે તેમણે જણાવ્યું છે. નોંધનીય છે કે અલનીનોની અસરના કારણે રાજ્યમાં ડિસેમ્બર મહિનો હુંફાળો રહ્યો છે, જેમાં સવારનું તાપમાન મોટા ભાગે સામાન્ય કરતાં ઊંચું રહ્યું છે, જ્યારે રાત્રે ઠંડક અનુભવાઈ રહી છે. પરંતુ હવે આગામી દિવસોમાં સવારે પણ ઠંડીનો ચમકારો અનુભવાશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં અમદાવાદ, ગાંધીનગર સહિતના ભાગોમાં સવારના સમયે ધુમ્મસ જોવા મળી રહ્યું છે. આજના ખાસ વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરવાની છે કે આગામી દિવસોમાં માવઠું થવાની શક્યતા કેટલી છે અને નવા વર્ષની શરૂઆતના આગામી 5 દિવસ Gujarat માટે કેવા રહેશે. તો આવો આ માહિતી વિસ્તારથી મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 31મી ડિસેમ્બરથી 2-3 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઘાટા વાદળો થવાની શક્યતાઓ છે.
જો કે આ ઘાટા વાદળો સીમિત વિસ્તારોમાં હશે, જેમાં સાબરકાંઠાના કેટલાક ગામો સાથે દાહોદ, ગોધરા, અરવલ્લી અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે અને અહીં અમુક વિસ્તારોમાં સામાન્ય છાંટા થવાની શક્યતાઓ છે. જો કે મોટા માવઠાની કોઈ શક્યતાઓ નથી. 31 ડિસેમ્બર 2023થી 3 જાન્યુઆરી 2024 દરમિયાન આ સ્થિતિ જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ ambalal patel દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી છે. 1 અને 2 જાન્યુઆરી સુધી ઝાકળ વરસાદ જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઝાકળ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઝાકળ વરસાદ જ્યાં થશે ત્યાં ભારે ધુમ્મસ જોવા મળી શકે છે. આ સાથે તેમણે પવનની ગતિ અંગે વાત કરતા જણાવ્યું છે કે 31મી ડિસેમ્બરથી 3 જાન્યુઆરી દરમિયાન પવનની ગતિમાં વધારો થશે, જેની ગતિ 14થી 18 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. આ સાથે તેમણે ઠંડીનો રાઉન્ડ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ અંગે વાત કરીને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હિમવર્ષા ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં થઈ રહી છે અને તેના કારણે ઠંડીની અસર રાજ્યમાં અનુભવાશે, જેમાં આગામી સમયમાં ઠંડીનું જોર વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ જો ઠંડીની તો પહાડો પર હિમવર્ષાથી કયા કયા ભાગોમાં ઠંડી વધશે, હવામાન વિભાગે કયા કયા વિસ્તારો વિશે ઠંડી વધવાની આગાહી જણાવી છે તે પણ જાણીએ. દેશના ઘણા રાજ્યોમાં હાલમાં ગાઢ ધુમ્મસ અને ઠંડીની ઝપેટ છે. ભારતીય હવામાન વિભાગે શનિવારે રેડ એલર્ટ જારી કરીને કહ્યું હતું કે ઉત્તર પશ્ચિમના ઘણા ભાગોમાં અને મધ્ય ભારતના મેદાની વિસ્તારોમાં કેટલાક ભાગોમાં ખૂબ જ ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે અને આગામી 2 દિવસ દરમિયાન તે પૂર્વ ભારત સુધી વધવાની સંભાવના છે. હવામાનની આગાહી કરતી એજન્સીએ જણાવ્યું હતું કે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ઉત્તર રાજસ્થાનના ભાગોમાં રવિવારે ઠંડા દિવસની સ્થિતિ ચાલુ રહેવાની સંભાવના છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગે જણાવ્યું છે કે પંજાબના ઘણા ભાગોમાં મોડી સાંજથી બીજા દિવસે સવાર સુધી અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢમાં 4 જાન્યુઆરી સુધી મધ્યરાત્રિ અને સવાર દરમિયાન ખૂબ ગાઢ ધુમ્મસ એટલે કે વિઝિબિલિટી 50 મીટર રહેવાની શક્યતા છે, જ્યારે દિલ્હી અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં આ સ્થિતિ 1 જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. જ્યારે ઉત્તરાખંડમાં 4 જાન્યુઆરી સુધી ગાઢ ધુમ્મસની સ્થિતિ 50થી 200 મીટર, ઉત્તર મધ્યપ્રદેશ, ઉત્તર રાજસ્થાન, ઝારખંડમાં રવિવાર અને 1 જાન્યુઆરીની સવારે થોડા કલાકો સુધી રહેવાની શક્યતા છે. રવિવાર અને 2 જાન્યુઆરી દરમિયાન ગંગાના પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં સમાન સ્થિતિની અપેક્ષા છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નબળા પશ્ચિમી વિક્ષેપના પ્રભાવ હેઠળ રવિવારે જમ્મુ અને કાશ્મીર, લદાખ, ગિલગિટ, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હળવો વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. આઈએમડીએ તે પણ અનુમાન લગાવ્યું છે કે આગામી 2 દિવસ દરમિયાન મધ્ય અને ઉત્તર પશ્ચિમ ભારતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે અને ત્યારબાદ કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં. હવે વાત કરીએ જો હાડ થીજવતી ઠંડીની, તો કમોસમી વરસાદ સાથે જોરદાર ઠંડી પણ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી 31મી ડિસેમ્બરથી લઈને 2-3 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહે તેવી પૂરી શક્યતા છે. ગુજરાતના સીમિત વિસ્તારમાં જ વાદળછાયું વાતાવરણ રહેશે અને એ કયા કયા જિલ્લા છે જેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કોઈ કોઈ જગ્યાએ કમોસમી વરસાદની સંભાવના છે, એ જિલ્લાની જો આપણે વાત કરીએ તો એ જિલ્લામાં સમાવેશ થાય છે ગુજરાતના સાબરકાંઠા સહિત ગ્રામ્ય વિસ્તાર, દાહોદ, ગોધરા, અરવલ્લી અને છોટાઉદેપુર સહિત તેના ગ્રામ્ય વિસ્તારમાં વાદળો થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત ક્યાંક ક્યાંક માવઠું પણ પડી શકે છે. ઉલ્લેખનીય છે કે વરસાદ નહીં પડે પણ છૂટાછવાયા માવઠા પડે તેવી ચોક્કસ શક્યતા છે. આ ઉપરાંત વધુમાં હવામાન નિષ્ણાત ambalal patel જણાવે છે કે છેલ્લા 2-3 દિવસથી સવાર અને સાંજના સમયે આકાશમાં લીસોટા જેવા વાદળો જોવા મળતા હોય છે અને શિયાળાની ઋતુમાં આવા વાદળો થવા ખૂબ જરૂરી છે. તેનાથી આવનારા ચોમાસામાં ખૂબ ફાયદો થાય છે. આપણી સામાન્ય દેશી ભાષામાં કહીએ તો તેને કસ કહેવામાં આવે છે. જો આ વર્ષે આ કસ સારો બંધાય તો આવતા વર્ષે ચોમાસામાં ખૂબ સારો વરસાદ પડે તેવી સંભાવના દેખાતી હોય છે. વધુમાં તેઓ કહે છે કે આગામી 29મી ડિસેમ્બરથી ઝાકળ વર્ષાનો રાઉન્ડ શરૂ થયો છે, જે 2જી જાન્યુઆરી સુધી રહેશે. ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મોટા પ્રમાણમાં ઝાકળ વર્ષા થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત વિઝિબિલિટી પણ ઘટશે. હવે જીરાના પાકનો આ યોગ્ય સમય છે, કારણ કે જીરાનો પાક જે છે તે કોઈ કોઈ જગ્યાએ જે છે તે ફૂલ આવવાના શરૂ થઈ ગયા છે. તો કોઈ ખેડૂતો એવા પણ છે કે જેમણે પોતાના જીરુનો પાક જે છે તે દિવાળી પછી 10-15 દિવસ પછી વાવ્યો હોય તો એ પાક હજી નાનો કહી શકાય છે. આ નાના પાકને નહીં, પરંતુ જે જીરામાં ફૂલ આવવાનું શરૂ થઈ ગયું છે, ફ્લાવરિંગની પ્રક્રિયા ચાલુ રહી છે, આ જીરાને ઝાકળ નુકસાન કરી શકે છે. તો જીરું પકવતા ખેડૂતો માટે પણ આ એક મુશ્કેલીનો સમય કહી શકાય છે. સાથે સાથે દાહોદ અને જે આપણે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની વાત કરી છે, આ જિલ્લાઓમાં માવઠાની શક્યતા પણ રહેલી છે. તો આ ખેડૂતો માટે પણ આ દિવસો ભારે ગણી શકાય છે. ઠંડીની ખાસ આગાહી કરતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે 31મી ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી પવનની સ્પીડ વધશે. 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઠંડીનો નવો રાઉન્ડ ચાલુ થશે. દિવસ દરમિયાનના ઉચ્ચતમ તાપમાનમાં ઘટાડો થશે. મહત્વનું છે કે ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં બરફ વર્ષા થઈ રહી છે, તેથી આગામી 36થી 72 કલાકમાં ગુજરાતની ઠંડીમાં મોટા પ્રમાણમાં વધારો થઈ શકે છે. એટલે કે હવે ધીમે ધીમે શિયાળાની અસર જે છે તે આગામી 1થી 2 દિવસમાં ગુજરાતમાં વર્તાઈ જશે. અને માત્ર એટલું જ નહીં, હવામાન નિષ્ણાતો વધુમાં જણાવે છે કે રાજ્યમાં નવા વર્ષે ઠંડી આળસ મરડી અને ભૂક્કા કાઢશે. આગામી 5 દિવસને લઈ હવામાન વિભાગનું અપડેટ પણ સામે આવ્યું છે. પશ્ચિમ વિષુવવૃત્ત હિન્દ મહાસાગર નજીક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય. તામિલનાડુ, દક્ષિણ કેરળમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. તો ગુજરાતમાં આગામી 5 દિવસ કેવું રહેશે હવામાન? પશ્ચિમ વિષુવવૃત્ત હિન્દ મહાસાગર નજીક દક્ષિણ પૂર્વમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને વેલમાર્ક લો પ્રેશર એરિયા બનવાની શક્યતા છે. જોકે તેના કારણે તામિલનાડુ, દક્ષિણ કેરળમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેવી સંભાવના છે. માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતમાં સામાન્ય માવઠું થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં ઝાકળિયો વરસાદ, એટલે કે સવારે જે અતિશય ઝાકળ જોવા મળી શકે છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. સાથે જ આગામી 5 દિવસ તાપમાન પણ યથાવત રહેશે. શિયાળાની ઋતુ છે, પરંતુ બેવડી ઋતુનો અહેસાસ જે છે તે થઈ રહ્યો છે. ડિસેમ્બર એન્ડ તો ઠૂંઠવી નાખતો હોય છે, પરંતુ ચાલુ વર્ષે ડિસેમ્બરમાં એક વખત પણ કોલ્ડ વેવની આગાહી આવી નથી અને તાપમાન પણ સામાન્યથી ઉપર રહ્યું છે. છેલ્લા 48 કલાકથી તો રાતે પણ ઠંડીનો અહેસાસ થતો નથી. ઉત્તર તરફ આવતા સૂકા અને ઠંડા પવનને કારણે ગુજરાતમાં ઠંડી વધતી હોય છે અને લઘુત્તમ તાપમાન સાથે સાથે મહત્તમ તાપમાન પણ નીચું નોંધાય તો દિવસ દરમિયાન પણ ઠંડીનો અહેસાસ થતો હોય છે, પરંતુ ચાલુ વર્ષે ડિસેમ્બરમાં લઘુત્તમ તાપમાન કે મહત્તમ તાપમાન નીચું નોંધાયું નથી. ઉલટાનું દિવસે ને દિવસે 1-2 ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળ્યો હતો. મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં 14થી 15 ડિગ્રીનો તફાવત છે. સાથે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 4થી 7 ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે, જે છેલ્લા 5 વર્ષના ડિસેમ્બર મહિનામાં ક્યારેય આવું થયું નથી. એટલે કહેવાય છે કે 2023નું હવામાન વિશિષ્ટ રહ્યું છે.
માત્ર હવામાન જે છે તે શિયાળાની દ્રષ્ટિએ નહીં, પરંતુ 2023નું આખું વર્ષ જે છે તે હવામાનની દ્રષ્ટિએ વિશિષ્ટ રહ્યું છે, કારણ કે શરૂઆતમાં જ જાન્યુઆરીમાં માવઠા થયા હતા. ત્યારબાદ આ માવઠાનો સિલસિલો છેક જૂન મહિના સુધી યથાવત રહ્યો હતો. જૂન મહિનામાં જ્યારે વરસાદ થયો ત્યારે એ વરસાદ પણ વાવાઝોડાના લીધે થયો અને આ એક વાવાઝોડા નહીં, આ વર્ષે બે બે વાવાઝોડાનો સામનો કરવો પડ્યો અને સાથે સાથે હિન્દ મહાસાગર અને અરબ સાગરમાં પણ અનેક વાવાઝોડા જોવા મળ્યા. અને ઓગસ્ટ મહિનો તો અનોખો અને વિશિષ્ટ જોવા મળ્યો, કારણ કે આખા ઓગસ્ટ મહિના દરમિયાન વરસાદનું એક છાંટો પણ પડ્યો નહીં. એટલે 2023નું વર્ષ અનોખું એટલા માટે પણ છે, કારણ કે શિયાળો પણ અત્યારે ડિસેમ્બરમાં જેવો જામવો જોઈએ એવો હજુ પણ જામ્યો નથી. એટલે 2023નું આખું વર્ષ જે છે તે હવામાનની દ્રષ્ટિએ એકદમ વિચિત્ર જોવા મળ્યું છે. હવે સવાલો આવનારા વર્ષને લઈને ઊભા થતા હોય છે. આપણા વડીલો જે છે તે આવનારા વર્ષનું પૂર્વાનુમાન આ વર્ષે જ કરી લેતા હોય છે. એ પછી મકર સંક્રાંતિનો પવન હોય છે, મકર સંક્રાંતિનો ખીચડો હોય છે અને હોળીના જે છે તે પવન ઝાર હોય છે, તેના પરથી આવનારા વર્ષનું અનુમાન થતું હોય છે. અને સાથે સાથે આ વર્ષે એટલે કે અત્યારે હાલ જે સાંજના સમયે કસ એટલે કે આકાશમાં જે લીસોટા દેખાતા હોય છે તેના ઉપરથી પણ વર્ષનું અનુમાન નીકળતું હોય છે. આવનારું વર્ષ કેવું રહેશે તે આ વર્ષની ઠંડી ઉપરથી પણ નક્કી થતું હોય છે. ત્યારે આ વર્ષે એકદમ વિશિષ્ટ ઋતુ જે છે તે જોવા મળી રહી છે. ત્યારે હવે ખેડૂતો અને હવામાન નિષ્ણાતોમાં આવનારા 2024ના વર્ષના ચોમાસાને લઈને હવે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આવી પરિસ્થિતિ રહી, જો હજુ પણ અલનીનોની અસર જોવા મળી તો 2024ના ચોમાસાને ભારે નુકસાન થઈ શકે છે. એટલે કે 2024માં ઓછો વરસાદ થવાની શક્યતા જે છે તે દેખાઈ રહી છે. આવનારા વિડીયોમાં આપણે જરૂરથી 2024નું ચોમાસું કેવું રહેશે, હવામાનની દ્રષ્ટિએ હવામાન નિષ્ણાતો શું કહે છે તેના પર એક જરૂરથી અલગ વિડીયો બનાવીશું. આ વિડીયોમાં તમને 2024નું ચોમાસું કેવું રહેશે તેને લઈને હવામાન નિષ્ણાતો શું કહે છે અને હવામાન વિભાગ શું કહે છે તે બંનેની માહિતી આપીશું. તો આવનારો વિડીયો પણ જોવાનું ચૂકશો નહીં અને ખાસ આપણા ચેનલ સાથે જોડાયેલા રહેજો. વાત કરીએ જો હાલના તાપમાનની, તો અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16.4 ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં 4 ડિગ્રી વધુ છે. અમરેલીનું લઘુત્તમ તાપમાન 15.6 ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં 4 ડિગ્રી ઊંચું છે. તેમજ દિવસનું લઘુત્તમ તાપમાન 18.7 ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં 7 ડિગ્રી વધુ તાપમાન છે, જેના કારણે ઠંડીનો અહેસાસ થતો નથી. આ બધું શા માટે થઈ રહ્યું છે? આ બધું માત્ર ને માત્ર અલનીનોના કારણે થઈ રહ્યું છે. અલનીનોની અસરના કારણે ભારતના વાતાવરણમાં ખૂબ જ મોટો તફાવત જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં જો આવી જ પરિસ્થિતિ રહી તો ભારતની જે છે તે મોસમ જે છે ત્રણ પ્રકારની હતી તેમાં હવે ફેરફાર જોવા મળી શકે છે.
અહીં આપણે એક શબ્દ વાપર્યું છે અલનીનો. તો આ અલનીનો શું છે તે જણાવી દઈએ કે સામાન્ય સંયોગોમાં પ્રશાંત મહાસાગરના એશિયા છેડે પાણીનું ઉષ્ણતામાન પૂર્વ છેડે ઇક્વાડોર અને પેરુ દેશો પાસેના પાણી કરતાં વધારે હોય છે, પરંતુ અચાનક 4થી 5 વર્ષે એવું બને છે કે પેરુ નજીકના સમુદ્રમાં એક ગરમ પ્રવાહ વર્તાય છે અને ત્યાંના પાણી એશિયાવાળા પશ્ચિમ છેડા કરતાં વધારે ગરમ હોય છે. આ ઘટનાને અલનીનો કહે છે. ટૂંકમાં સાદી અને સરળ ભાષામાં કહીએ તો જ્યારે પ્રશાંત મહાસાગરનું ઉષ્ણતામાન એટલે કે તાપમાન, આ પાણી જે છે તેની ગરમ ગરમ જે છે પ્રક્રિયા જે છે તે વધારે ગરમ થાય છે, તેના લીધે જે છે વાવાઝોડા પણ સર્જાય છે અને આ ગરમીના લીધે જે છે તે ભારતમાં મોટી અસર જોવા મળે છે. કઈ કઈ અસર જોવા મળે છે? તો કે શિયાળો હોય તો આ શિયાળા દરમિયાન ઠંડી એકદમ ઓછી અનુભવાય છે અને જો ચોમાસું હોય તો ચોમાસામાં બિલકુલ વરસાદ થતો નથી. અને જો વાત કરીએ અલનીનોની અસરની તો Gujarat માં અને સમગ્ર ભારતમાં આ અલનીનોની અસર જે છે તે ચોમાસાથી શરૂ થઈ છે અને હજુ પણ આ અલનીનોની અસર જોવા મળી રહી છે. અને આ અલનીનોના કારણે જે છે તે ઓગસ્ટ મહિનામાં ખૂબ જ ઓછો, ખૂબ ઓછો નહીં પરંતુ એકદમ વરસાદ થયો જ નથી અને અત્યારે જે ઠંડીની અસરમાં જે છે તફાવત જોવા મળી રહ્યો છે તેનું કારણ પણ આ અલનીનો જ છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.